સત્સંગમાં અહમ કહેતા કે માન એ સર્વોપરી દોષ છે અને શ્રીજીને માની ભક્ત સહેજ પણ ગમતા નથી. ગઢડા અંત્ય 27માં શ્રીજી કહે છે કે માન, ઈર્ષ્યા અને ક્રોધ એ ત્રણ દોષ તે કામ કરતા પણ અતિશય ભૂંડા છે. કેમ કે કામી ઉપર તો સંત દયા કરે પણ માની ઉપર ન કરે, ને માનમાંથી ઈર્ષ્યા ને ક્રોધ ઉપજે છે, માટે માન મોટો દોષ છે અને માને કરીને સત્સંગમાંથી પડી જાય છે એવો કામે કરી નથી પડતો. કેમ કે જે આપણા સત્સંગમાં ગૃહસ્થ હરિભક્ત ઘણા છે તે સત્સંગમાં પડ્યા છે, માટે એ માન, ઈર્ષ્યા અને ક્રોધ એ ત્રણ ઉપર અમારે અતિશય અભાવ રહે છે અને અમારા જે જે વચન લખેલા હશે તેમાં પણ એમ જ હશે, તે વિચારીને જુઓ તો જણાઈ આવશે. માટે ભગવાનનું મહાત્મ્ય સમજીને માનને ટાળવું. માટે અહમભાવ ટાળવો હોય તો સત્પુરુષનો સંગ કરવો. સત્પુરુષનો મહિમા અપરંપાર છે, છતાં એ અત્યંત નિર્માની વર્તે છે. અરે સ્વયં શ્રીજી વિશે નિષ્ણાકુંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં કહ્યું છે કે શ્રીજી પોતે અત્યંત નિર્માની વર્તતા, પોતે સર્વ વર્તારી હોવા છતાં જીવોના કલ્યાણ માટે મનુષ્ય દેહ ધરીને મનુષ્ય દેહના ભીડા, સ્વભાવ અને લક્ષણ બતાવીને પણ જીવ વચ્ચે રહ્યા. આમ સત્પુરુષનો મહિમા તો સ્વયં શ્રીજી કહે છે, એમની લૌકિક અને અલૌકિક મોટપ્ય અતુલ્ય છે. મહિમા સમજાય ને આવા ગુણ સમજાય તો જીવ અનાયાસે જ એમની સાથે જોડાઈ જાય. આજે સમગ્ર પૃથ્વી પર 1100થી વધુ મંદિરો, 900થી વધુ સંતો અને લાખો હરિભક્તો હોવા છતાં પ્રમુખ સ્વામી મહારાજના મનમાં અહમનો એક અંશ માત્ર નથી. કારણ કે એમણે સતત અનુસંધાન રહે છે કે આપણે તો શ્રીજીના દાસ છીએ, સેવક છીએ. પછી ભલેને એ શંકરાચાર્યનું આમંત્રણ હોય કે લેખક જય વસાવડાનો લેખ હોય, એમના માટે તો એક ભગવાન જ સર્વનો કરતા હરતા છે અને એમની મરજીથી જ બધું થાય છે એમ ભાવ રહે છે. માન જો સંપૂર્ણપણે ન છૂટે તો શું કરવું? એને પ્રગટ થતું અટકાવવું, સત્સંગમાં નિરંતર રહેવું, સતત સત્પુરુષનો સંગ કરવો. બાકી માન એ સર્વોપરી દોષ છે, જેને ટાળ્યા વગર સત્સંગમાં ટકાય જ નહીં. પછી શ્રીજીના રાજીપા કે અક્ષરધામની વાત જ ક્યાં કરવી? અદ્ભુત વાત છે. અહીં તો યાદ રાખવું કે જે દાસાનું દાસ છે એ જ સત્સંગમાં મોટો છે. માન છોડી એ તો હરી જ મળે, એ અહીંયા નિયમ છે.